વાંસદા તાલુકાના શિક્ષકોમાં ભારે રોષ જોવા મળ્યો. નવસારીના વાંસદા શિક્ષકોમાં બીએલઓ કામગીરી મુદ્દે શિક્ષકોમાં ભારે કચવાટની લાગણી. વાંસદાના શિક્ષણ સંઘ મામલતદારને આવેદન આપ્યું છે. વાંસદા તાલુકાના શિક્ષક સંઘ સહાયક શિક્ષકનો ભારે વિરોધ થયો છે. શાળાના શિક્ષકો કહી રહ્યા છે કે શાળાના બાળકોનો અભ્યાસ ખોરવાઈ રહ્યો છે. સહાયક શિક્ષકો દ્વારા ફક્ત શાળામાં ભણાવવાની કામગીરી જ કરાવવામાં આવે તો ભારતના ભાવિનું ઘડતર શક્ય બની શકે તેમ છે. એક દિવસમાં જો માંગ પૂરી ન થાય તો કામગીરી બંધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. એ સમજાતું નથી કે શિક્ષકોને બાળકોના શિક્ષણની કામગીરી માટે કાર્યરત રહેવાનું કે ચૂંટણીની કામગીરીની વિગતો એકઠી કરવામાં રહેવાનું. જોવાનું એ રહ્યું છે કે બાળકોનું ભવિષ્ય ભણતર અગત્યનું છે કે ચૂંટણીનું કામ, તેવા સવાલો ઉઠી રહ્યા છે.
પ્રાંત કચેરીમાં પ્લસ અહીંયા અમારા ટીપીઓ સાહેબને મળવા આવેલા છે. અમે બહુ બધા શિક્ષકો અહીંયા ભેગા થયેલા છે. આજે અમે પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને આવેદન આપેલું છે. અમારા 200 શિક્ષકો ઓલરેડી બીએલઓ તરીકે કામ કરે છે. સરકારના નિયમ પ્રમાણે 12થી 13 કેડર છે બીએલઓની કામ કરવા માટે રેડી કરાવેલી છે, પણ છતાં બી બધા જ ઓર્ડરો બીએલઓના આપ્યા છે, વત્તા બીએલઓ સહાયક તરીકે પણ શિક્ષકોને કામગીરી આપી છે. હવે લગભગ 80% શિક્ષકો બીએલઓની કામગીરીમાં જ રોકાયેલા છે. તો શાળામાં એક બાજુ નીતિ આયોગનો જે રિપોર્ટ છે એના આધારે એમ કહેવામાં આવે છે કે ગુજરાત ટોપ 10માં બી નથી, 18માં ક્રમે ગુજરાત ભણતરમાં જતું રહ્યું છે. તો પછી ભણતરમાં અમારા શિક્ષકો જે મીઠાનું કામ જે કરે છે, તો બાળકોમાં જેમ ખાવાનું તમને પીરસવામાં આવે ને એમાં મીઠું ના હોય તો એનો કોઈ અર્થ નહીં. તમારા શિક્ષકો મીઠા જેવા જ છે. તો શાળામાં જો શિક્ષકો જ નહીં હોય તો બાળકોનું શિક્ષણ ક્યાં જશે? કામગીરી કરવામાં કંઈ વાંધો નથી, પણ શિક્ષણના ભોગે કામગીરી નહીં થાય. અત્યારે અમારા 80% કામગીરી બીએલઓએ પતાવી દીધી છે. અમારી એ જ માંગ છે કે જે ઓનલાઈન કામગીરી છે, ઓનલાઈન કામગીરી જે સાહેબ લોકો છે કે ઈસીઆઈ દ્વારા ઓનલાઈન કામગીરી માટે બીજા માણસો બેસાડવામાં આવે, બીજા ઓપરેટરોને રાખવામાં આવે, પ્લસ જે સહાયકના ઓર્ડર થયા છે એ સહાયકના ઓર્ડર અન્ય કેડરોને કરવામાં આવે. બીએલઓની કામગીરી શિક્ષકોએ કરી જ છે અને અમે બધી રીતે સપોર્ટ કરવા તૈયાર જ છીએ, પણ બધો જ બોજ તમે જો શિક્ષક ઉપર નાખશો તો શિક્ષણના ભોગે શિક્ષકોએ કામગીરી નહીં કરે. એટલું અમે આજે પ્રેમથી અને શાંતિથી આ રજૂઆત કરવા બેઠા છીએ. જો અમારી રજૂઆત માન્ય કરવામાં નહીં આવે તો અમારા બંને સંઘના હોદ્દેદારો સાથે અમે બધા જ ઉગ્ર રજૂઆત કરવા અને ધરણા કરવાની પણ અમારી પૂર્વ તૈયારી છે જ તે. એટલે અમને અમારી વિનંતી છે કે અમારી આ જે બી માંગણી છે એને સ્વીકાર કરવામાં આવે.
અહેવાલ મહાવીરસિંહ રાજપૂત, lokarpan.